કુલ સત્યાવીસ નક્ષત્રોમાંથી છ નક્ષત્રો એવા છે કે જે અશુભ માનવામાં આવે છે અને આ નક્ષત્રોમાં મનુષ્યનો જન્મ થાય તો તેની અશુભ અસરો જાતકના જીવન પર જોવા મળતી હોય છે. તો આજની ખાસ વાતમાં જાણીએ આ નક્ષત્રો વિશે અને તેનાથી અશુભ અસરો વિશે. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુષુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમં જ્યોતિખાં જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું જે વિષયની વાત કરીશ તે વિષય છે જ્યોતિષનો વિષય. જ્યોતિષની અંદર નવ ગ્રહ, બાર રાશિ અને સત્યાવીસ નક્ષત્રોનું એક વિશેષ મહત્વ હોય છે. જેમાં નક્ષત્રનું વિશેષ મહત્વ હોય છે. ઘણી વખત આપણે જોઈએ છીએ ત્યારે કોઈ બાળકનો જન્મ થયો ત્યારે એની રાશિ કઈ છે અને એનું નક્ષત્ર કયું છે જેની જાણકારી આપણે લેતા હોઈએ છીએ. પરંતુ સત્યાવીસ નક્ષત્ર એના અલગ અલગ પ્રભાવ હોય છે. અમુક નક્ષત્ર શુભ હોય, જેમ કે પ્રભુ શ્રી રામજીનું નક્ષત્ર પુષ્ય છે તો પુષ્ય નક્ષત્ર હોય, હસ્ત નક્ષત્ર હોય, અમુક નક્ષત્ર જેને શુભ માનવામાં આવે છે તેવા જ નક્ષત્રમાં જન્મેલા જાતકો જીવનમાં બહુ સફળ થતા હોય છે. પરંતુ આ સત્યાવીસ નક્ષત્રમાંથી છ નક્ષત્ર એવા છે કે જેની ઉપર ખાસ કરીને આપણા ઋષિમુનિઓએ એ નક્ષત્રની ચરણને પણ જોવામાં આવે છે. એ છ નક્ષત્ર જે છે એ પહેલાં તો એ નક્ષત્ર મનુષ્યના જીવનમાં ક્યાંક તકલીફ, ક્યાંક સુખ પણ આપી શકે છે. પરંતુ એ છ નક્ષત્ર કયા છે અને એ નક્ષત્રના કયા ચરણમાં જન્મ થયો છે તે પણ મહત્વનું છે. જેમ કે એક નક્ષત્રના ચાર ચરણ હોય છે. જેમ કે આપણે ઘણી વખત જોઈએ છે કે દિવસનો એક બાર કલાક, કુલ ચોવીસ કલાક હોય, એમાંથી દિવસના ચાર પ્રહર અને રાત્રિના ચાર પ્રહર હોય છે. તે રીતે એક નક્ષત્રના ચાર ચરણ એટલે કે ચાર પગ હોય છે. જે બાળકનો જન્મ થયો હોય એમાં એ નક્ષત્ર અને એના કયા ચરણમાં, મતલબ એ ચરણ જ્યારે નક્ષત્ર શરૂ થયું ત્યારે કેટલા વાગે એનો જન્મ થયો અને એ નક્ષત્રનું કયું ચરણ હતું તે જાણવાથી આપણને ખબર પડે કે આ બાળકનું જીવન સુખમય છે કે કષ્ટદાયક છે. હવે જે છ નક્ષત્ર હતા, જે સત્યાવીસ નક્ષત્રમાંથી છ નક્ષત્ર ખાસ કરીને એમાં એક આશ્લેષા નક્ષત્ર, એક મઘા નક્ષત્ર, એક જ્યેષ્ઠા નક્ષત્ર, એક મૂળ નક્ષત્ર, એક રેવતી નક્ષત્ર અને ત્યાર પછી એક અશ્વિની નક્ષત્ર. આ છ નક્ષત્ર જે અશુભ છે. હવે એ છ નક્ષત્રના એક નક્ષત્રના ચાર ચરણ છે, તો એ નક્ષત્રમાં પહેલા ચરણમાં કોઈનો જન્મ થયો હોય તો કેવું પરિણામ આપે? જેમ કે ઘણી વખત આપણે જોતા હોય છે કે કોઈ બાળકનો જન્મ થયો હોય અને જન્મ થતાની સાથે કોઈ પંડિતજી કે ભાઈ કાંસાના પાત્રમાં એનું મુખ જોવાનું, કેમ કે નક્ષત્ર અશુભ હોય તો એની છાયા દોષ એ કરવો જરૂરી છે. તો વાત કરી લઉં પહેલાં તો આશ્લેષા નક્ષત્ર. આશ્લેષા નક્ષત્રના ચાર ચરણ, એમાં જો કોઈ વ્યક્તિનું આશ્લેષા ચરણમાં, જો કોઈ આશ્લેષા નક્ષત્રના પહેલા ચરણમાં જો કોઈનો જન્મ થયો હોય તો એને અશુભ ન માનતા, કેમ કે આશ્લેષા નક્ષત્રના પહેલું ચરણ એ સુખ આપવાવાળું છે, મતલબ સુખી કરે છે. પરંતુ જો આશ્લેષા નક્ષત્રનું બીજું ચરણમાં એનો કદાચ જન્મ થયો હોય તો એના જીવનમાં ધનહાનિ થાય છે. કોઈ વ્યક્તિનું આશ્લેષા નક્ષત્રના જો ત્રીજા ચરણમાં જન્મ થયો હોય તો જન્મ થતાની સાથે એની માતાને પીડા થાય છે, કષ્ટ થાય છે, અથવા ડિલિવરીમાં તકલીફ ઊભી થાય, અથવા આગળ જતાં એની માતાને ક્યાંક ના ક્યાંક બીમારી આવતી હોય છે બાળકના જન્મ બાદ. અને જો આશ્લેષા નક્ષત્રના ચતુર્થ એટલે કે ચોથા ચરણમાં જન્મ થયો હોય તો એ બાળકના જન્મ બાદ એના પિતાને કષ્ટ થાય છે. મતલબ આપ સમજી ગયા કે પહેલા નક્ષત્ર આશ્લેષા નક્ષત્રના પહેલા ચરણમાં સુખ મળે, બીજામાં ધનહાનિ, ત્રીજામાં માતાને કષ્ટ અને ચોથા ચરણમાં પિતાને કષ્ટ આપે છે. તે રીતે બીજું નક્ષત્ર એક જણાવું, તેના વિશે માહિતી આપું. એ નક્ષત્ર છે મઘા. મઘા નક્ષત્ર જે છે, મઘા નક્ષત્રના પણ પ્રથમ ચરણમાં જો જન્મ થયો હોય કોઈ વ્યક્તિનું, મઘા નક્ષત્ર છે ને પહેલું ચરણ છે, તો એ નક્ષત્રમાં જન્મ થયેલા વ્યક્તિને માતાના માતાને પહેલાં તો પીડા થાય, માતાને કષ્ટ. મઘા નક્ષત્રનું જો બીજું ચરણ હોય તો પિતાને કષ્ટ. પરંતુ મઘા નક્ષત્રનું જો ત્રીજું ચરણ આવી જાય તો એ સુખ આપવાવાળું છે. અને મઘા નક્ષત્રનું ચોથું ચરણ આવે તો ધન, એ વ્યક્તિને ધન લાભ થાય છે. મિત્રો, કદાચ જન્મ પત્રિકા હોય તો જન્મ પત્રિકાની અંદર નક્ષત્ર અને એની બાજુમાં એક નંબર, બે નંબર, ત્રણ નંબર કે ચાર નંબર લખેલું હોય છે નક્ષત્રમાં, જેથી આપણને ખબર પડે એક નંબર એટલે પહેલું ચરણ, બે નંબર તો બીજું ચરણ. ખબર ના હોય તો તમે કોઈ જ્યોતિષીની સલાહ લઈ અને તમે એ નક્ષત્રને ચેક કરાવી શકો છો. તો મિત્રો, મઘા નક્ષત્રની વાત કરી કે મઘા નક્ષત્રના પ્રથમ ચરણમાં માતાને કષ્ટ, બીજા ચરણમાં પિતાને કષ્ટ અને ત્રીજા ચરણમાં મનુષ્યને સુખ અને ચોથા ચરણમાં મનુષ્યને ધન લાભ. મતલબ મઘા નક્ષત્રના બે ચરણ સારા અને બે ચરણ અશુભ ગણવામાં આવે છે.
હવે વાત કરીશ ત્રીજું નક્ષત્ર, જે નક્ષત્રનું નામ છે જ્યેષ્ઠા નક્ષત્ર. આ નક્ષત્ર પણ થોડું ભારી નક્ષત્ર ગણવામાં આવે છે. જ્યેષ્ઠા નક્ષત્રમાં કોઈ જાતકનો જન્મ થાય અને જો પહેલા ચરણમાં એનો જન્મ થયો હોય તો એ બાળકના કદાચ કોઈ મોટા ભાઈ હોય તો મોટા ભાઈ ઉપર ભાર થાય, મોટા ભાઈને કષ્ટ આપવાનું ચાલુ થાય. જ્યેષ્ઠા નક્ષત્રનું જો બીજું ચરણ હોય તો નાના ભાઈને કષ્ટ થાય, ત્રીજા ચરણમાં માતાને કષ્ટ થાય અને ચોથા ચરણમાં સ્વયં એટલે પોતાને કષ્ટ થાય. મતલબ જ્યેષ્ઠા નક્ષત્રના તો ચારે ચાર ચરણ અશુભ છે, તો આવા નક્ષત્રની તો શાંતિ ચોક્કસ કરાવી લેવી જોઈએ. આગળ વાત કરીશ મૂળ નક્ષત્ર. જે વ્યક્તિના મૂળ નક્ષત્રમાં જન્મ થાય એ જન્મ મૂળ નક્ષત્રમાં જન્મ થાય એનું પહેલું ચરણ આવે તો પિતાને કષ્ટ આપે, બીજા ચરણમાં માતાને કષ્ટ, ત્રીજા ચરણમાં ધનહાનિ, પરંતુ છેલ્લું ચોથું ચરણ મનુષ્યને સુખ પ્રદાન કરે છે. તો અહીંયા ત્રણ ચરણ ખરાબ અને એ છેલ્લું ચરણ શુભ ગણવામાં આવે છે. રેવતી નક્ષત્રની વાત કરીએ, રેવતી નક્ષત્રમાં જે કોઈ વ્યક્તિનો જન્મ થયો એનું પહેલું ચરણ હોય તો એ વ્યક્તિને રાજકીય સારા ફાયદા થતા હોય, સરકારી ક્ષેત્રથી ફાયદા થતા હોય અથવા રાજા દ્વારા અથવા સરકાર દ્વારા સન્માન મળતા હોય છે. રેવતી નક્ષત્રનું બીજું ચરણમાં જન્મ થયો તો પણ એને મંત્રી તુલ્ય મંત્ર મતલબ મંત્રી બની શકે, રાજકારણમાં જઈ શકે, એના સારા લાભ જોવા મળે છે. રેવતી નક્ષત્રનું ત્રીજું ચરણ એ પણ સુખ પ્રદાન કરે છે, પરંતુ રેવતીનું ચોથું ચરણ એ મનુષ્યને કષ્ટ આપવાવાળું, દુઃખ આપે છે. મતલબ રેવતીના પ્રથમ ત્રણ ચરણ શુભ અને ચોથું ચરણ અશુભ છે. વાત કરીએ મિત્રો અશ્વિની નક્ષત્ર, છઠ્ઠું નક્ષત્ર અશ્વિની. અશ્વિની નક્ષત્ર જે છે, અશ્વિની નક્ષત્રના પ્રથમ ચરણમાં જન્મ થયો તો પિતાને કષ્ટ, અશ્વિની નક્ષત્રના જો બીજા ચરણમાં જન્મ જન્મ થયો તો મનુષ્યને સુખ મળે છે. ત્રીજા ચરણમાં જન્મ થયો હોય તો મંત્રી તુલ્ય મતલબ રાજકીય ક્ષેત્રમાં એને પણ સારા લાભ મળે છે. અને ચોથા ચરણમાં જન્મ થયો હોય તો એને એને સરકાર દ્વારા સન્માન મળે છે. મતલબ એવું કહેવાય કે અશ્વિની નક્ષત્રનું પ્રથમ ચરણ ખાલી અશુભ છે, બાકી બીજું, ત્રીજું અને ચોથું ચરણ શુભ છે. હવે જે વ્યક્તિને આવા નક્ષત્ર હોય તો આવા નક્ષત્રનો શાસ્ત્રમાં વિધિ વિધાન ચોક્કસ બતાવેલી છે, તે વિધિ વિધાન કરાવી લેવી જરૂરી છે. અથવા હું જે એક ઉપાય કહું છું તે પણ કરી શકાય. જેમ કે રેવતી નક્ષત્રવાળા હોય, આશ્લેષા, જ્યેષ્ઠા અને રેવતી, એમાં ખાસ કરીને રેવતી નક્ષત્રવાળા હોય તો એમને શું કરવાનું છે? ઓમ બુધાય નમઃ, ઓમ બુધાય નમઃ દર બુધવારના દિવસે ચાર માળા કરવાની છે અને આવી રીતે સોળ બુધવાર કરવાના છે. જ્યેષ્ઠા નક્ષત્રવાળાએ બુધવારના દિવસે પક્ષીને મગ ખવડાવવાનું છે અને આશ્લેષા નક્ષત્રવાળા જે હોય એ લોકો ખાસ કરીને લીલા રંગના વસ્ત્ર બુધવારના દિવસે ગરીબને દાન કરવા. વાત કરીએ મઘા નક્ષત્ર. મઘા નક્ષત્ર મૂળ નક્ષત્ર અને અશ્વિની નક્ષત્રમાં કદાચ કોઈનો જન્મ થયો હોય તો ઘરેલું ઉપાયમાં ખાસ કરીને મઘા નક્ષત્રવાળાએ ઓમ કેતવે નમઃ, ઓમ કેતવે નમઃ તે મંત્રનો જાપ બુધવારના દિવસે કરવાનો છે અને સાત માલા કરવાની છે, સાત બુધવાર કરવાના છે. પછી મૂળ નક્ષત્રમાં જન્મ થયો હોય તો બુધવારના દિવસે સાત દાડમ લેવાની, માથા ઉપરથી સાત વખત ઉતારીને ગરીબને આપવાની છે. અને અશ્વિની નક્ષત્રમાં જો જન્મ થયો હોય તો ખાસ કરીને બુધવારના દિવસે માછલીઓને જમાડવું એ પણ શુભ પરિણામ આપી શકે છે. મિત્રો, આજે સરસ મજાનું મેં તમને એક જ્યોતિષના વિષય ઉપર આજે ચર્ચા કરી છે અને જ્યોતિષ એ મનુષ્યના જીવનમાં સફળતા અપાવવા માટેનું એક સુંદર મજાનું એક શાસ્ત્ર છે, પરંતુ એ શાસ્ત્રનું જ્ઞાન હોય તો એ પ્રમાણે મનુષ્યના જીવનમાં આવતા દુઃખ અને દુઃખમાંથી મુક્તિ માટેના ઉપાયો કરી અને જીવનમાં સફળતાની પ્રાપ્તિ આપણે કરી શકતા હોય છે. તો મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આજે છ અશુભ નક્ષત્ર વિશેની કહી છે અને Bhakti Sandesh કાર્યક્રમમાં હંમેશા શ્રેષ્ઠ ઉપાય, સાચી માહિતી, સચોટ માહિતી હું પ્રફુલ્લ પંડ્યા આપને કહેતો રહીશ, પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. હવે મિત્રો મને આપી દો રજા. જય ભગવાન.